નમસ્કાર દર્શક મિત્રો, કેમ છો બધા મજામાં? Muralidhar Dairy Farmમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજનો દિવસ પંદરમી ઓગસ્ટ આપણા બધા માટે ગર્વનો દિવસ છે. દોસ્તો, આજનો ટોપિક છે દૂધ અને ફેટમાં ઓછા ખર્ચે વધારો કઈ રીતે કરવો, એ બાબત હું આજે લઈને આવ્યો છું. દોસ્તો, સામાન્ય રીતે કોઈ પશુનું વિયાણ થાય તો તેને આપણે શરૂઆતથી દસ એક દિવસ, દસ પંદર દિવસ ગોળ આપતા હોઈએ છીએ. અમુક પશુપાલક મિત્રો કેલ્શિયમનો બાટલો આપતા હોય છે. એ બાટલો પતી જાય એટલે પછી રૂટીન જે દાણ હોય એ આપતા હોય છે, બીજું કશું આપતા હોતા નથી. શરૂઆતના બે મહિના દૂધમાં મતલબ વધારો દેખાય છે, એના પછી દિવસે દિવસે ઘટાડો થવા લાગે છે. આપણે એવો દેશી ઉપાય લઈને આવ્યા છીએ કે દૂધ મતલબ વિયાણથી છ સાત મહિના કન્ટિન્યુ એના એ રહે અને દૂધમાં મતલબ આઠ લીટર દૂધ આપતી હોય તો આઠ લીટર કન્ટિન્યુ રાખે, એના માટે એક દેશી ઉપાય અને આપણે દરેક પશુપાલક મિત્ર કરી શકે એવો ઉપાય છે. એ ઉપાય હું તમને બતાવવા જઈ રહ્યો છું. દોસ્તો, એ પહેલાં મારી ચેનલ કોઈને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયોને લાઈક કરજો. આ ટોપિકની અંદર આ જે મુદ્દો છે, દૂધમાં વધારો અને ફેટમાં વધારો કરવા માટે શું જોઈએ, ખાસ કરીને પશુને કેલ્શિયમની જરૂર પડતી હોય છે. કેલ્શિયમ વધુ પ્રમાણમાં હોય તો દૂધ અને ફેટમાં વધારો હોય છે. આપણને ખ્યાલ જ છે કે દૂધની અંદર ખાસ મોટા પ્રમાણમાં કેલ્શિયમ વધુ જોવા મળે છે અને દૂધને સંપૂર્ણ આહાર માનવામાં આવે છે. આપણો દેશી ઉપાય શું છે એ તમને હવે સીધી શોર્ટમાં વાત કરું છું. બજારમાંથી એક કિલો કળી ચૂનો લાવવાનો છે. એ ચૂનાને એક કિલોની માત્રામાં નહીં, પરંતુ સાતસોથી આઠસો ગ્રામ જેટલો ચૂનો અને પ્લાસ્ટિકના ટબની અંદર પંદર પંદર લીટર જેટલું પાણી લેવાનું છે. પંદર લીટર જેટલા પાણીની અંદર આઠસો ગ્રામ ચૂનો નાખી અને એને સંપૂર્ણ લાકડાના હાથાથી સંપૂર્ણ હલાવી અને એને બે ત્રણ કલાક પૂરતું ઠરવા દેવાનું. આ ઠર્યા પછી ઉપર જે પાણીની તોર આવે છે એની અંદરથી પાંચસો ગ્રામ માત્રામાં પાંચસો ગ્રામ માપ લઈ અને આપણે જે દાણ મૂકતા હોય પશુને એની અંદર નાખવાનું છે. દોસ્તો, આ એક દેશી ઉપાય છે.
ચૂનાની કિંમત એકદમ નોર્મલ જ છે. તમે પાંચ કિલોની ઠેલા ઠેલી લાવો તો બી મતલબ સો એક રૂપિયા થતા હોય છે. આ જે મેં સ્ટીક બતાવી એ સ્ટીક પંદર દિવસ સુધી તમારે એ પાણી ચાલતું હોય છે. કન્ટિન્યુ એ જ કરવાનું છે કે પાણી લીધું, જેટલું પાણી લો છો એટલું જ પાણી એની અંદર ઉમેરી દેવાનું, લાકડાની આથા લાકડાના આથાથી વલોઈ દેવાનું અને પછી મૂકી દેવાનું. સવારે જે પ્રમાણે તમે દાણમાં આપો છો એ પ્રમાણે સાંજે પણ આપવાનું છે. બંને ટાઈમ કન્ટિન્યુ કરવાનું છે. જેટલું પાણી લો એટલું પાણી ઉમેરવાનું છે. દોસ્તો, આ ધારો કે કોઈ વ્યક્તિ એવું કહે છે કે મારે પાંચ પશુ દૂધ આપે છે, તો એ જ વસ્તુ કરવાની છે કે પંદર લીટર પાણી છે, આઠસો ગ્રામ કડી ચૂનો છે, એની અંદર દરરોજ પાંચ પશુ છે તો પાંચસો પાંચસો ગ્રામ દરેકની અંદર દરેકના જે મતલબ દાણ આપતા હોય એની અંદર નાખી દેવાનું છે અને એટલું જ પાણી પાછું રિટર્ન નાખવાનું છે. આ આ પાણી કન્ટિન્યુ ઉમેરવાનું, લેવાનું, કુલ પંદર દિવસ સુધી આ વસ્તુ ચલાવવાની છે. પંદર દિવસ થાય એટલે આ વસ્તુ ટોટલી મતલબ વેસ્ટ, એટલે કે આ મતલબ એને ખાલી કરી દે, સાફ કરી અને ફરીથી આ જ માત્રામાં, આ જ પોઝિશન, આ જ પ્રમાણે કરવાનું છે અને કન્ટિન્યુ ચાલુ રાખવાનું. દોસ્તો, ખાસ એક વાત ધ્યાને રાખવાની છે કે પશુ કોઈ ગાભણ હોય અને એને બે મહિના બાકી હોય એના પછી એને આ પાણી પીવડાવવાનું બંધ કરવાનું. મતલબ બે મહિનાની કાચી કોઈ ગાય હોય કે ભેંસ હોય તો એને આ પાણી આપવું નહીં. વિવાયા પછી પંદર વીસ દિવસ થાય અને સંપૂર્ણ ખોરાક પર આપણે લાવીએ એ વખતે તમે આ સ્ટીક ચાલુ કરી શકો છો. આ આપણો દેશી ઘરગથ્થુ ઉપાય છે. આનાથી સો ટકા રિઝલ્ટ મળે છે, દરેકને મળે છે. મારે ખુદ હું પણ કરું છું અને ફેટ અને દૂધમાં બંનેમાં ફેર રહેતો હોય છે. અસ્તુ, આગળના વિડીયોમાં આવી જ આવી જ કોઈ નવી માહિતી લઈ અને તમારી સમક્ષ આવીશ. દોસ્તો, હું આપનો દિલીપ ઠાકોર. તમે મારી ચેનલ મુરલીધર ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરજો અને મને સપોર્ટ કરવાનો પ્રયત્ન કરજો. અસ્તુ, જય.